પહેલો પ્રશ્ન, મગર કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શન જોઈ: એ ભારત, બી જાપાન, સી ક્યુબા કે ડી નોર્વે. તો એનો સાચો જવાબ છે સી ક્યુબા. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ. ભારતની સૌથી મોટી સિમ કાર્ડ કંપની કઈ છે? ઓપ્શન જોઈ: એ એરટેલ, બી વોડાફોન, સી બીએસએનએલ કે ડી જીઓ. તો એનો સાચો જવાબ છે એ એરટેલ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ. કેળા કયા દેશના રાષ્ટ્રીય ફળ છે? ઓપ્શન જોઈ: એ કંબોડિયા, બી રૂસ, સી ભારત કે ડી જર્મન. તેનો સાચો જવાબ છે એ કંબોડિયા. ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈએ. પ્લેન બનાવવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન જોઈ: એ 15 મહિના, બી 20 મહિના, સી 10 મહિના કે ડી 18 મહિના. તો એનો સાચો જવાબ છે ડી 18 મહિના. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈએ. કયા રાજ્યએ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે? ઓપ્શન જોઈ: એ સિક્કમ, બી દિલ્હી, સી ઉત્તર પ્રદેશ કે ડી કેરળ. તો એનો સાચો જવાબ છે એ સિક્કમમાં. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ. સોનાની કાર કયા દેશમાં ચાલે છે? ઓપ્શન જોઈ: એ ચીન, બી ભારત, સી દુબઈ કે ડી અમેરિકા. તો એનો સાચો જવાબ છે સી દુબઈમાં ચાલે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ. કયું ફળ ખાવાથી માનવ લીવર હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શન જોઈ: એ બનાના, બી તરબૂચ, સી કેળા કે ડી નારંગી. તો એનો સાચો જવાબ છે બી તરબૂચ ખાવાથી. ત્યાર પછી આઠમો પ્રશ્ન જોઈએ.
સાપના મોઢામાં કેટલા ઝેરી દાંત હોય છે? ઓપ્શન જોઈ: એ 8 દાંત, બી 5 દાંત, સી 4 દાંત કે ડી 2 દાંત. તો એનો સાચો જવાબ છે સી 4 દાંત. ત્યાર પછી નવમો પ્રશ્ન જોઈએ. ભારતના કયા રાજ્યમાં મફત ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવે છે? ઓપ્શન જોઈ: એ ઉત્તર પ્રદેશ, બી કેરળ, સી ઓરિસ્સા કે ડી મહારાષ્ટ્ર. તો આનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો. ત્યાર પછી 10મો પ્રશ્ન જોઈએ. ભારતમાં કેટલા પ્રકારના પાંદડાવાળા શાકભાજી ખાવામાં આવે છે? ઓપ્શન જોઈ: એ 100 પ્રકારના, બી 200 પ્રકારના, સી 300 પ્રકારના કે ડી 400 પ્રકારના. તો એનો સાચો જવાબ છે બી 200 પ્રકારના શાકભાજી ખાવામાં આવે છે.